ચાણસ્માના દેલમાલ ગામેથી બે બોગસ ડોક્ટર ઝડપાયા. ઝડપાયેલા બંને ડોક્ટર શંખેશ્વર નજીક મુજપુર ગામના વતની. લાયકાત કે ડિગ્રી વગર બની બેઠેલા બંને બોગસ ડોક્ટરોને પાટણ એસઓજીની ટીમે ઝડપી પાડ્યા. લોકોને દવાઓ, ઇન્જેક્શન સહિત બાટલાઓ ચડાવ્યા. બંને બોગસ ડોક્ટર પ્રજાના આરોગ્ય સાથે કરતા હતા ચેડા. પોલીસે બંને ડોક્ટરો પાસેથી ઇન્જેક્શન, દવાઓ સહિત મેડિકલ સાધનો સહિતનો રૂપિયા ચાર હજાર સાતસો અઠ્યાવીસ પોઈન્ટ છવ્વીસનો મુદ્દામાલ કબજે કર્યો. આમિલ ઇરફાન બહેલીમ અને ઝહીર સાબિરભાઈ તુવર બંને બોગસ ડોક્ટર વિરુદ્ધ ચાણસ્મા પોલીસ મથકે નોંધાયો ગુન્હો. પોલીસે બંને બોગસ ડોક્ટર વિરુદ્ધ ગુન્હો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી.